અમદાવાદ સેલા સોસાયટી એસોસિએશન દ્વારા પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં વેપારી એસોસિએશન સહિત કેન્ડલ માર્ચ મોન રોલીમાં જોડાયા અમદાવાદ શહેરના સેલા સોસાયટી એસોસિએશન તથા વેપારી સંગઠનો દ્વારા કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાના વિરોધમાં કેન્ડલ માર્ચ અને મોન નીકળી હતી વિવિધ સોસાયટીઓ અને અન્ય સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન સાથે હુમલામાં મૃત્યુ પામેલા શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ રહ્યું છે જેમાં ઘણી જગ્યાએ કેન્ડલ માર્ચ અને તેમજ વેપારીઓ દ્વારા વેપાર ધંધા રોજગાર બંધ કરીને રેલીઓ યોજાઈ રહી છે આવી જ રીતે અમદાવાદ શહેરમાં બોપલ પાસે આવેલા સેલામાં વિવિધ સોસાયટીના રહીશો અને સેલા ગામના આગેવાનો નવસાદ મલિક રાજેન્દ્રસિંહ ચૌહાણ સહિત વિસ્તારના આગેવાનો દ્વારા કેન્ડલ માર્ચ કાઢી વિરોધ પ્રદર્શન સાથે સેલનાથ મહાદેવ મંદિર ખાતે મહાદેવજીના સાનિધ્યમાં હુમલામાં મૃત્યુ પામેલા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી આ શાંતિમય કેન્ડલ માર્ચમાં ખૂબ જ મોટી સંખ્યામાં વડીલો મહિલાઓ તથા બાળકો કેન્ડલ માર્ચ અને મોન રેલીમાં જોડાયા હતા અને સરકારને અપીલ કરી હતી કે દોષિતોને કડક સજા ફટકારી દાખલો બેસાડવામાં આવે જેથી બીજીવાર આવી ઘટના બને નહીં

હું રાજેન્દ્રસિંહ ચૌહાણ છું અને હું અહીંયા શેલામાં શિવાલિક શારદા પાર્કિંગમાં રહું છું અમારું એક સોસાયટીનું એસોસિએશન ચાલે છે શેલા સોસાયટી એસોસિએશન તો આજે અમે સર્વે ભેગા થઈને વિચાર્યું કે આપણે જે પહેલગામમાં એટેક થયો આતંકવાદીઓ દ્વારા ટેરરિસ્ટ દ્વારા તો એના માટે આપણે જે શહીદો થઈ ગયા ભારતીયો તો એમના માટે એક મોન કેન્ડલ માર્ચનું અમે અહીંયાથી આયોજન કર્યું છે પિસ્તાલીસથી વધુ સોસાયટી જોડાયેલ છે અને લગભગ પાંચસોથી વધુ લોકો રેલીમાં જોડાય એવી અમને આશા છે અને સરકારને અમે એ મેસેજ આપવા માગીએ છીએ કે આ લોકો ટેરરિસ્ટ માટે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એમને જે આપણને ધર્મ પૂછીને આપણા ઉપર ફાયરિંગ કર્યું છે તો આપણે ધર્મ બતાવીને એ લોકો ઉપર એવા પગલાં લેવા જોઈએ કે જેથી ભવિષ્યમાં આવા બનાવ ના બને એટલે મોદી સરકારની સાથે જ છીએ અમે અને ખૂબ જ આકરા પગલાં અમના ઉપર લેવા જોઈએ એવી અમારી માંગણી છે સરકાર સમક્ષ હું નવસાદભાઈ મલેક સેલા ગામ મારી વાઈફ સરપંચ છે સેલા ગામની અંદર આ જે કંઈ પણ બનાવ બન્યો છે એનો હું ગંભીરતા દુઃખ વ્યક્ત કરું છું અને આવો સરકારને પણ મારી અપેક્ષા છે કે આના કડક ને કડક પગલાં લેવા એવી મારી નમના વિનંતી છે બીજું કે આ જે કંઈ આ લોકોએ આતંકવાદીઓએ આજે પગલું લીધેલું છે બહુ ગંભીર ખોટી રીતે આ લોકોએ લીધેલું છે પગલું બરાબર આજે અમે હિન્દુ મુસ્લિમ બધા આજે અમારા ગામની અંદર બધા સૌ સાથે મળીને બધા રહીએ છીએ ભાઈચારો અને આ લોકોએ ભાઈચારો દોડાવવાનું આ લોકોએ પ્રયત્ન કરેલો છે એટલે અમારે સરકારના નમ્ર વિનંતી છે કે આના ઉપર કડક ને કડક આ લોકોને સજા થાય એવી મારી નમ્ર વિનંતી છે સરકારને હવે જે આપણે આપણા દેશ ઉપર આ લોકો કરી રહ્યા છે બરાબર એ ખોટું કરી રહ્યા છે અને આપણે જે આપણા માણસોને ધર્મ મારે છે કે તમે હિન્દુ છો તો હવે એમની લેડીસો હા એ લોકો કપડાં કાઢી અને મારે છે બરાબર બોલતા પણ અમારે અહીંયા ભરાય છે આ દેશ ઉપર આવું થવું જ ના જોઈએ આપણે બધાને એક બનવાનું છે એક બની અને આતંકવાદી સામે લડવાનું છે બરાબર